પ્રદેશ મહામંત્રી આમ આદમી પાર્ટી ગુજરાત આજ રોજ ઉનાગામ સુરતમાં ગામ પોલીસ ચોકીની પાછળ ચાલતા દારૂના અડ્ડા પર સુરતના વિપક્ષ નેતા માન્ય શ્રી પાયલબેન સાકરિયા નગરસેવક એવા શ્રી વિપુલભાઈ સુહાગ્યા તેમજ અન્ય નગરસેવકો સુરતના લોકસભાના પ્રમુખ એવા રજનીભાઈ વાઘાણી સુરે શહેરના મહામંત્રી એવા ઘનશ્યામભાઈ વાઘાણી સહિત તમામ કાર્યકર્તાઓએ ઉનાગામ પોલીસ ચોકીની પાછળ ચાલતા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી હતી જ્યારે અમે રેડ કરી ત્યારે જોયું તમે વિડીયોમાં પણ જોયું હશે કે ખુલ્લે આમ અઢળક દારૂની બોટલો પડી હતી ઘણો બધો લોકો ખુલ્લે આમ દારૂ પીતા હતા કોઈ પણ પ્રકારના ભય વગર અને લાખો રૂપિયાનો એમ કહી શકાય કે દારૂ ત્યાં વેચાતો હતો તો દારૂ ત્યાં મળતો હવે આ જનતા રેડ કરી એનું કારણ શું આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક દિવસોથી આમ તે આમ તો ગણીએ છેલ્લા કેટલાક મહિનાઓથી ભાજપ દિલ્હીમાં ઊભા કરેલા એક નકલી બનાવટી નકલી ફરજી શરાબ ગોટાળો શરાબ ગોટાળો કરીને આખા દેશને ગુમરાહ કરવાનું ગેરમાર્ગે દોરવાનું કામ ભાજપની સરકાર કરે છે અમે આખા દેશના લોકોને ગુજરાતના લોકોને બતાવવા માગીએ છીએ કે એ જ ભાજપના શાસનમાં છેલ્લા ત્રીસ વર્ષથી જ્યાં ભાજપનું શાસન છે એવા ગુજરાતમાં ગુજરાતના ખૂણે ખૂણે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે ગુજરાતના યુવાનોની નસોમાં ગુજરાતના યુવાનોની રગોમાં દારૂ અને ડ્રગ્સ નાખવાનું કામ ગુજરાતની ભાજપ સરકાર કરી રહી છે ત્યારે એક તરફ દિલ્હીનો નકલી બનાવટી ઊભો કરેલો દારૂનો ગોટાળો છે જેની રકમ છે માત્ર સો કરોડ રૂપિયાનો એ પણ ખોટો આંકડો છે જે ભાજપે બનાવટી ઊભો કરેલો આંકડો છે અને એક તરફ ગઈ વિધાનસભા સત્રમાં ગુજરાતમાં ભાજપના ગૃહમંત્રીએ પોતે એવું સ્વીકારેલું છે કે ગુજરાતમાં છેલ્લા બે વર્ષમાં પાંચ હજારથી વધારે રૂપિયા પાંચ હજાર કરોડથી વધારે રૂપિયાનો ડ્રગ્સ પકડાયો છે દારૂનો આંકડો તો અલગ છે ગુજરાતમાં બાળકથી માંડીને આબાલ વૃદ્ધ સૌ જાણે છે કે ખુલ્લે આમ એક કે એક જગ્યાએ એક એક વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ ધમધમે છે તમે દેશના લોકોને બતાવવા માંગીએ છીએ કે જે દિલ્હીમાં ભાજપના નેતાઓ બતાવી રહ્યા છે નકલી દારૂનો ગોટાળો છે બનાવટી છે દિલ્હીના શિક્ષિત ઇમાનદાર અને ભણેલા ગણેલા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીને ફસાવવા માટેનો આ દારૂનો ગોટાળો ઉભો કરેલો છે જ્યારે ગુજરાતમાં ભાજપના શાસન હેઠળ છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ખુલ્લે આમ બેફામ દારૂ દારૂનો વેપાર ચાલી રહ્યો છે અને આનો એનું એક નાનું એમ થયું એકદમ કીડીના પગ જેવું ડેમોન્સ્ટ્રેશન અમે લોકોને બતાવ્યું છે આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓ ગુજરાતના તમામ વિસ્તારોમાં ચાલતા દારૂના આડ્ડાઓને એક્સપોઝ કરશે એના ઉપર જનતા રેડ કરશે અને લોકોને બતાવશે કે અસલી દારૂનો ગોટાળો શું છે ભાજપના રાજમાં ભાજપના નેતાઓની રહેમ નજર હેઠળ માજી બુટલેગરના શાસનમાં જે ગુજરાતના યુવાનોની નસોમાં દારૂ અને ડ્રગ્સ નાખવાનું કામ જે ભાજપના નેતાઓ કરી રહ્યા છે એને એક્સપોઝ કરીશું આવા દારૂના ગોટાળે બાજો પાસેથી દારૂની કંપનીઓ પાસેથી ડ્રગ્સની કંપનીઓ પાસેથી ગૌમાં વેચતી કંપનીઓ પાસેથી પાકિસ્તાનની કંપનીઓ પાસેથી ભાજપ છે એ દાન લે છે ભાજપ છે એ ફંડ લે છે અને એક તરફ દિલ્હીના શિક્ષિત ઈમાનદાર ભણેલા ગણેલા મુખ્યમંત્રીને જેલમાં નાખવાનું કામ કરે છે આ વાત અમે ગુજરાતના લોકો તમામ લોકો સુધી લઈ જઈશું આ આજે દારૂના જુદા ઉપર જ્યારે જનતા રેડ કરી લાખો રૂપિયાનો મુદ્દામાલ ત્યાં પડેલો હતો એમાંથી મેં વારંવાર પોલીસને ફોન કરી પણ પોલીસે આવવા માટે વારંવાર ફોન કરવા છતાં લેડી લેટ આવી મોડી આવી એને કારણે ત્યાં બધું સગે વગે કરી નાખ્યું એ લોકોએ બધું મસ્ત કરી નાખ્યું અને માત્ર બે હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયાનો દારૂ અત્યારે પકડી અને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો છે અને તમામ માન્ય વિપક્ષ નેતા રજનીભાઈ માન્ય કોર્પોરેટર શ્રી વિપુલભાઈ સુહાગીયા સહિત અમે બધા તમામ મિત્રો અહીંયા ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ પોલીસને અપીલ કરી છે કે આ દારૂનો વેપાર કરતા માફિયાઓ વિરુદ્ધ અને માત્ર એ દારૂ વેચતા હતા એ નહીં એની પાસેથી દારૂ ક્યાંથી આવ્યો આ આખે આખી ટ્રેલ શું છે આખે આખી આને ટ્રેલને પકડવામાં આવે અને મોટા મોટા માફિયાઓને પણ જેલમાં નાખવામાં આવે